આઘાતને પણ નજરઅંદાજ કરીને જુનાગઢના એક વેપારી યુવકે અગ્નિસ્નાન કરી લીધાના ખબર મળ્યા છે. એક તરફી પ્રેમમાં પાગલ યુવકે શહેરમાં મોતીબાગ પાસે આવેલ ક્લાસીસ ખાતે એક જ્વલનશીલ પદાર્થ છાંટી અને અગ્નિસ્નાન કરી લીધું હતું, જ્યાં તાત્કાલિક જ તેનું મૃત્યુ નીપજ્યું હતું. આ અંગે પ્રાથમિક વિગત અનુસાર 32 વર્ષના એક કપડાના વેપારી જાબીર કાદરીએ બુધવારે સાંજે મોતીબાગ પાસે રાયજીબાગ પાસે આવેલ ક્લાસીસ પર પહોંચ્યા હતા, જ્યાં તેમણે પોતાના શરીર પર જ્વલનશીલ પદાર્થ છાંટી અને તુરંત આગ લગાવી દીધી હતી. આમ તે સ્થળ પર જ મૃત્યુ પામ્યો હતો અને અફરાતફરી થામી ગઈ હતી. તુરંત જ પોલીસ કાફલો સ્થળ પર પહોંચ્યો હતો અને આ વર્તું થયેલા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. તેમજ અહીં કોમ્પ્લેક્સ સહિતની જગ્યાના સીસીટીવી ફૂટેજ ચકાસવાનું શરૂ કર્યું હતું. આ તકે મૃતકના બાપુજીએ હૈયાફાટ રુદન કરેલું હતું અને તેમણે પ્રાથમિક તપાસમાં એવું પણ કહ્યું કે આ બાબતે આને મરવા પોતાના પુત્રને મરવા માટે મજબૂર કરનાર વ્યક્તિઓ સામે ગુનો નોંધવામાં આવે ત્યાં સુધી તેઓએ એની લાશ સ્વીકારવાનો પણ ના પાડી હતી. આ બાબતે વધુ વિગત ડીવાયએસપી દાદલિયાએ આપેલી.
કાલે સાંજે જુનાગઢના રાયજીબાગ કોમ્પ્લેક્સ પાસે સાંજના 8 વાગે વેપારી જાબીર ગુલામ અલી કાદરી, જે એક યુવતી સાથે છેલ્લા 2-3 વર્ષથી પ્રેમ સંબંધ હોય, આ એક તરફી પ્રેમ સંબંધના લીધે તેને જાતે જ્વલનશીલ પ્રવાહી પદાર્થ પોતાના પર છાંટી અને આત્મહત્યા કરેલી. આ બાબતે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. સાથે સાથે તેમના સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ પણ કરવામાં આવેલું છે અને આ ગુનાની ઊંડાણપૂર્વક અને તટસ્થ તપાસ શરૂ કરવામાં આવેલી છે. ગુનાના આ જે એડી જે દાખલ થયેલી છે તેના કામે વધુ પુરાવા મળી આવે આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ ક્લાસીસ શેનું હતું અને આ બંને વચ્ચે કેટલા વખત રિલેશન હતું?
અત્યાર સુધી તો જે પ્રાઇમરી માહિતી મળી છે તે મુજબ છેલ્લા 2-3 વર્ષથી તે બંને વચ્ચે પ્રેમ સંબંધ હોય તેવી હકીકત જણાવે છે, પરંતુ તેમના પરિવારના સભ્યો પીએમ અને તેની અંતિમ વિધિમાં રોકાયેલા હોય. વધુ વિગત છે તપાસ દરમિયાન સામે આવશે.